સીતારામની જય માતાજી. તો હાલો, આજ આપણી છે ને મેથીવાળા થેપલા કરીએ, પરોઠા. ને શાક તા બહુ આજ પડ્યું બધું, સંભારામાં રાટકો ભર્યો એટલે આજ બહુ બધાની ઈચ્છા ને જ બહુ ઈ કે ખાવાની. તો મેં કીધું ચાલો આપણે આજ જીરા પરોઠા તો કરીએ, પણ આજે આપણે થેપલા કર્યા. આમાં નાખ્યું લીલું લસણ, પછી લીલા મરચાં, લીલી ધાણા ભાજી ને મેથીની ભાજી. એને આપણે આજ પરોઠા બનાવ્યા. અને આ જો દૂધ ખાવું હોય તો પણ, ચા ખાવું હોય તો, દહીં ખાવું હોય તો આપણે બધું હાજર છે. તો મેં કીધું હાલો આજ આપણે પરોઠા બનાવી નાખીએ. રોજ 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 કીવાનું શાક બનાવવું? તો બપોરે આપણે ભીંડાનું શાક બનાવ્યું, તો અટાણે આપણે કોબીનું શાક બનાવવાનું હતું. તો આપણે ભોલાભાઈ કે આપણે શાક ખાવાનું ને, બધાય નાસ્તા પાણી કરી લીધા, એટલે આપણે બહુ કંઈ ભૂખ ને, તો મેં કીધું 10-12 થેપલા કરી નાખીએ. તો આપણે આ થેપલા બનાવીએ, કારણ કે શિયાળામાં તારું ઉપર મેથીની ભાજી હોય, લીલા ધાણા મલક હોય, લીલું લસણ હોય તો અસલ થેપલા થાય. તો ગોળ બનાવીએ. આજ મને ઈ થયું કે ના ના, મારે આ ત્રિકોણ થેપલા જેવા બનાવવા ને એ આ થેપલા જોવે ને તો આપણી ગોળવાળા થેપલા હાઈકમુના યાદ આવે, તો એ પણ આપણી બનાવવાની ઈચ્છા થાય કે આપણી ગોળવાળા થેપલા બનાવીને ખાઈએ. તો એ એક બે દીમાં ગોળવાળા થેપલા હું બનાવી, કારણ કે મણી એક ફેરે મનની થાય કે મારે આ ખાવું, એટલે આપણે ઊભા ઊભા બનાવી લઈએ. આપણે કંઈ રસોઈ કરતા કંઈ આરો થતું જ નહીં. આપણી સ્પેશિયલ રસોઈ, બીજું કામની આરો થાય પણ રસોઈની આરો ન થાય. એટલે આપણે જો આ રસોઈમાં આજે થેપલા બનાવી લીધા ને એ ભોલાભાઈની જે ખાવું એ ભોલોભાઈ ઉધરસ એટલે દહીં તા ન ખાય, દૂધ ખાંડવાળું બનાવી દીધું. તો આવો બધાય મેથીના થેપલા ખાવા. હાલો તો જો આપણા આ થેપલા માંડ્યા બનવા, થેપલા બને જાય એટલે આપણી વ્યારા કરવા બેસે જઈએ. ને આજ જો ગલુડિયાની વાર રોટલા નાખવા જાય, હાલવા જાય ને, ના આપણી ગલુડિયા ને કૂતરા ને મલક બધા છે. તો આજ એના રોટલા બધા એના પડ્યા એટલે આપણી આજ રોટલી રોટલા ને જ બનાવ્યા, નકર તા શેના બાજરાના બે રોટલા કરતી. પણ એવી કાલે બાજરાના રોટલા લે ગઈ તો બાજરાના રોટલા તા કૂતરા ખાતા ને જ નહીં, ઘઉંના રોટલા ખાય. તે ઘઉંના બનાવવાના હતા, પણ આજ બપોરના ઘઉંના રોટલા ઘણા બધા પડ્યા. એટલે આપણી જો એની નાખેલ્યું ને આપણે આટો મારેલ્યું, એટલે આજ આપણે થેપલા બનાવે નાખ્યા. ને શિયાળામાં થેપલાની મોજ આવે, કારણ કે મસાલો બધોય હોય જ છે લીલો. એટલે આપણી શિયાળામાં આવું બધું બહુ ભાવે, પણ હેવ નહીં ભાવે, કારણ કે હેવ ગરમીની સિઝન આવી ગઈ.
એટલે એમ નહીં ભાવે, એટલે આપણે આ જો અટાણે બનાવી નાખ્યા આજ. એ ગરમીની શરૂઆત થઈ ગઈ ઉનાળાની. શિયાળો હતો એટલે આપણી રોટલા ભાવતા, જી ખાઈએ ઈ. એ ઉનાળામાં તો આપણી બહુ જમવાની હાજી ઈચ્છા ન થાય, એ આપણી નાસ્તા જેવું જ ઈ હાજી. રોટલા શિયાળતા કોક દી જીએ, કારણ કે શિયાળામાં ઓલા ઉનાળામાં ખાવાની મજા આવે ની જરાય નો મજા આવે ઉનાળામાં, કારણ કે ઉનાળામાં ગરમી બહુ પડે ને શિયાળામાં બધી મજા આવે ખાવાની, જી બનાવીએ એ ભાવે. એટલે એવા આપણે ખાવાનું ઓછું થઈ જાય. હું કામ કે ઉનાળો આવે ગયો, જો ગરમી થઈ ગઈ ચાલુ. અમે તો પંખો રાખ્યો એટલે અમારથી રસોઈ થાય, નકર રસોડામાં તો રસોઈ ન થાય, કારણ કે ગરમી બહુ થાય ને મારાથી ગરમીનું રહેવાય નહીં. એટલે આપણી છે ને ઉનાળામાં પંખો રાખી દી હું ટેબલ. તો હાલો આપણે આ બને કાં થેપલા, આવો બધાય થેપલા ખાવા. હાલો તો આપણે એ વટાણે રૂટીન કામ બધું થઈ ગયું, કચરા પોતા વાસણ બધું થઈ ગયું આજ, કારણ કે હમણાં વહેલી ઉઠા એટલે બધું કામય થઈ ગયું ને એ આવ્યો લગન ગાળો, તો આપણે એ લાડવા ખાવાના છે. બાકી તો જો રૂટીન કામ તો ચાલુ જ હોય આપણું. એ આપણે અટાણે રસોઈમાં શું બનાવવાનું છે એ હું તમને બતાવવા. તો આપણા પાપડ તરાઈ ગયા ને આજે નવું શાક છે, કારણ કે અમારે ઓછું ખાયા, તો ફ્લાવર ને વટાણા ને ટમેટા એનું શાક બનાવવાનું છે આપણી. તો ફ્લાવર વટાણાનું શાક જો સુધારી લીધું. અને ફ્લાવરની પ્રોસેસ શું કરવાની છે કે આપણે ગરમ પાણી સ્ટીલની ટોપડીમાં ગરમ પાણી મૂકી દેવાનું અથવા ટીનની ટોપડીમાં ગરમ પાણી મૂકે ને એને એક ફેરે છે ને ગરમ પાણીમાં નાખી દેવાની ફ્લાવર, એટલે કોઈ જીવાત કદાચ અંદર બેઠી હોય, મરેલી હોય, બધુંય નીકળે જાય, ચોખ્ખી થઈ જાય. એટલે પહેલાં આપણી ફ્લાવર છે એ ધોવે નાખવાની ગરમ પાણીમાં પછી સુધારવાની, એટલે મણિયાણો આવે કંટાળો. એટલે આપણે એ બનાવતા નહીં, પણ આજે જો આપણે આ બધું ધોઈને કર્યું તો રાઈ જીરું નાખે ને આપણું શાક વઘાર નાખ્યું. ને એ આપણે મસાલો કરવાનો છે. તો આ છે ધાણા જીરું, આ છે મીઠું ને આ છે હળદર અને લસણવાળી ચટણીને જે ચડો આવે ને ત્યારે આપણે મસાલો કરવાનો છે, એ રીતે શાક બનાવવાનું છે. એટલે આપણી આ વઘાર્યું ફ્લાવરનું શાક આજ સંભારો કરવો ને કાલે વાટકો એક સંભારો ફેંકી દીધો, સંભારો બહુ એ નથી ખાતા. ને આપણી જો આ શાક વઘાર નાખ્યું ને આગળ આપણી રોટલીનો લોટય બાંધેલી એની અમારે કરવા રોટલા, એટલે ભોલાભાઈ સારું કરવી રોટલી, એટલે એ બધું આગળ હું કમ્પ્લીટ કરેલી, કારણ કે સવારમાં આપણે વહેલા ઉઠા એટલે અટાણે કમ્પ્લીટ કોઈ બે મહેમાન આવે જાય તો આપણે બેહવાનો ટાઈમ મળે એટલું વહેલું કરી લીધું, નકર મારે ધડબડાટી બોલતી હોય.
એટલે આપણી ધડબડાટીમાં ને ધડબડાટીમાં આપણી કંઈ મેળ ન આવે. અમારે બે ત્રણ વખત અટાણે ભગતની ચા જોઈએ, એટલે એનો ચાય હમણાં બનાવેલા ને વાગ્યા 11, એટલે જલ્દી જલ્દી રસોઈ બનાવેલી એ તો આપણી. તો એ આપણી રોટલા બનાવવાના છે. હાલો, આપણું શાકની સીટી થઈ ગઈ. હવે આપણી રોટલી રહી કરવાની, એટલે આપણી 10-12 રોટલી કરી લઈએ એટલે આપણી રસોઈ થઈ ગઈ તૈયાર. ને પાપડ તરે ડબરો ભરી લીધો, કારણ કે અમારે એવા થેગાના પાપડના પાપડ વગર હાલે જ નો. એટલે ડબરો ભરી લીધો. પાપડનો જો ડબરો ભરી લીધો. ભોલાભાઈની રોજ જોઈએ તળેલા પાપડ, શેકેલા હોય તો શેકેલા, નકર તળેલા. એટલે પાપડ એ થેગા આપણા. ને બેનો બધું વિડીયામાં લખે કે અમણી સાડીઓનું પાર્સલ કરે દ્યો કે તમે ઓનલાઈન અમે મગાવે હગીએ કે તમે એ બધું પૂછે, ફોન કરી કોન્ટેક કરી લ્યો પ્લીઝ. મારે એટલો બધો ટાઈમ ન હોય કે હું તમને જવાબ દે હગા બધાયની. એટલે તમે છે ને ફોન ડાયરેક્ટ કરી લ્યો કે તમે આપો છો કે નહીં. એટલે એવું છે બધું, એક સાડી આપો છો કે નહીં, બધુંય આપે જ છે સાડી, પણ તમે રૂબરૂ મળે લ્યો ને કાં ફોન કરે લ્યો, કારણ કે મારે ટાઈમ ન હોય બહુ. ને જો અમારે એવા રસોઈ પાણીનું થેગું, રોટલી ને શાકય થેગું. ને આપણી ભોલાભાઈ હમણાં આવે તો વાગ્યા 11:45 જમવા બેહે જાય, રોટલી કરેલી, કારણ કે મારે એટલો ટાઈમ ન હોય, કારણ કે મારે અટાણામાં તો એટલી ઉતાવળ હોય ને કે હું નવરી જ ન થા. એટલે તમે છે ને જે કામકાજ હોય, વિડીયામાં નંબર આપેલા છે, કામકાજ હોય તો તમે પૂછપરછ કરે હોગો. એટલે તમે પૂછપરછ કરી લ્યો. ને સાડી બધી વેરાયટી છે ને બધી મળે જાય, તમારે જે જોઈએ એ.